મણિધર મોગલ માતની, આદિયાવળ માતની, મહામાયા મહામાયા માતની. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે બાપ માના દશાનાથે. મા મોગલ મણિધર વડવાળી કબરાઉ વાળી એ ધારે બ્રાહ્મણ કે મારો અવાજ સાંભળતા હોય, તમારે અહીંયા મોગલ આવવાની જરૂર નથી બાપ. પણ જે તમારા કામ થાય છે તમારા વિશ્વાસને લઈ થાય, કારણ સરદાર છે ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી. તમારા ધંધા ખોટી કરી અને અહીંયા આવવાની કોઈ જરૂર નથી, કારણ જો અહીંયા બેઠા બેઠા તમે માને પ્રાર્થના કરતા હોય ભાવથી અને કામ કરતી હોય તો પછી અહીંયા આવવાની જરૂર નથી. ખૂબ માની કૃપા છે વડવાળીની. હે અઢારે બ્રાહ્મણ, માનો શણગાર અઢારે વરણ છે બાપ. હો, માનું ધન દોલત હીરા મોતી માણેક કામ્યું કદલા એ સમાજ માને ગરાણા મૂકો, ચાંદી મૂકો, રૂપિયા મૂકો, તમે ઘોર અપમાન કરો છો. મોગલ એમ કે છે ભાઈ હો. હા, તમારે આવું કરવું હોય તો કોઈ પણ દીકરીનું કન્યાદાન લ્યો બાપ, કોઈ પણ દીકરીને ફીના પૈસા આપો, કોઈ દવાખાનામાં ઉપયોગી બનો, કોઈ ગાયને ચરો આપો, તળાવ ના કરો, ઝાડ વાવો.